જો આજે ઝાડ અને છોડ વિશે આપણે સમજવું છે ને. જો ઘરની અંદર એ તે ઝાડ જોવા મળે, પછી બહાર ફળિયામાં જોવા મળે, આપણે કુંડામાં એ ઉગાવીએ કે ને, એમ અલગ અલગ રીતે ઝાડ ને છોડ બધું આપણે ઉગાવીએ કે. ઘરની અંદર જો તુલસીનો છોડ હોય, ગુલાબનો છોડ હોય, પછી આપણે બહાર બગીચામાં જઈ તો વડ જોઈ છે, પછી ગુલાબ જોઈ છે, પછી અલગ અલગ બીજા ઝાડવા જોઈ છે ને. ને ખેતરમાં જઈ તો લીમડો જોઈ, ઘાસ જોઈ, પછી ન્યાય તે જો રીંગણા ઉગાવેલા હોય, પછી ટમેટાનો છોડ હોય, મરચાંનો હોય, એવું બધું આપણે જોઈ છે ને. દૂધીના વેલા હોય છે, તુરિયાના હોય છે, એવું બધું શાકભાજી આપણે જોઈ છે ને. એવું આપણે ફળિયામાંય ઉગાવીએ કે, બરોબર. પછી જંગલમાં શું હોય? તો જંગલમાં વાંસ હોય. પછી રણમાં શું ઉગે ખબર છે? એકલું રણમાં રેતી જ હોય, એમાં ઓલા કાંટાવાળા થોર હોય ને એ ઉગે. પછી વાડીમાં જો વાડી હોય ને તો એમાં ચીકુ ઉગે, જમરૂખનું ઝાડ હોય, પછી આંબાનું ઝાડ હોય, પછી સરગવો હોય હોય છે ને સરગવાનું ઝાડ. સરગવાનું ઝાડ તો આપણે ઘર આંગણે ઉગાવીએ કે ફળિયામાં. જોવો છો ને તમે સરગવાનું?